ફળોનો રાજા ગણાતા કેસર કેરીનું આજે તાલાલા માર્કેટિંગ યાર્ડમાં આગમન થઈ ચૂક્યું છે. જો કે પાક નબળો રહેતા આવકો ગત વર્ષની તુલનાએ મોડી શરૂ થશે. આજે પ્રથમ દિવસે કુલ પાંચ હજાર સાતસો સાહીઠ બોક્સ કેરીની આવક થઈ કે જેનો ભાવ નીચામાં રૂપિયા છસો પચીસથી ઊંચામાં બસ તેરસો ને પચાસ પ્રતિ દસ કિલોગ્રામ રહ્યો હતો. મહત્વનું છે કે અમરેલી અને ગોંડલ યાર્ડની તુલનાએ તાલાલા યાર્ડમાં આ વર્ષે મોડી હરાજી શરૂ થઈ ગઈ છે. એટલે કે ગોંડલ યાર્ડમાં કેરીના કુલ બાર હજાર બસો અઢાર બોક્સ કેરીની આવક થઈ છે, જ્યાં ભાવમાં રૂપિયા એટલે કે ચૌદસોથી છવ્વીસો બોલાયા હતા. આ વખતે ગત વર્ષની તુલનાએ કેસર કેરીની આવકો જોવા મળી નથી. કેસર કેરીનો પાક પાછોતરો થયો હોવાથી આવક ઘટી છે, જેથી કિંમતોમાં વધુ કોઈ ખાસ ઘટાડો જોવા મળશે નહીં. ગોંડલ કેસર કેરીનો સરેરાશ ભાવ રૂપિયા આઠસો ઓગણીસો પ્રતિ દસ ગ્રામ ભાવ રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.